ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં ટંકારી ભાગોળ ખાતે અખિલ ભારતીય સનાતન ધર્મ કિન્નર સંપ્રદાયનું સંમેલન. જંબુસર નગરના ટંકારી ભાગોળ ખાતે આવેલ બહુચર માતાજીના મંદિરના પ્રાંગણમાં નાયક રેખા કુંવર લાડુ કુંવર નાયક દ્વારા અખિલ ભારતીય સનાતન ધર્મ કિન્નર સમાજના ભવ્ય સંમેલનનો આજથી શુભારંભ કરવામાં આવ્યો. સંમેલનના પ્રારંભ સાથે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું સુંદર ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં મંડપ મુહૂર્ત, માતાજીનો નવચંડી યજ્ઞ તથા જવારા રામાપીરનો પાઠ, સામયું, નગરયાત્રા તથા માતાજીના ઝવેરાના વડામણા વગેરે. જે અંતર્ગત આજરોજ માતાજીનો નવચંડી યજ્ઞ વિધાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે સંગીતમય શૈલીમાં યોજાયો. સંમેલનના બીજા દિવસે સવારે સામૈયું અને નગરયાત્રા નીકળવાની હોય, જે શહેરના ટંકારી ભાગોળથી નીકળી રબારીવાસ સહિત શહેરના રાજમાર્ગો પર ફરી ભાગલીવાડ જઈ પરત ટંકારી ભાગોળ મંદિર ખાતે સમાપન કરવામાં આવશે. તો આમ જંબુસર ખાતે 4 દિવસીય યોજના ધાર્મિક સંમેલનમાં જંબુસર નગરની જનતાને દર્શનનો લાભ લેવા કિન્નર સમાજ દ્વારા જણાવ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
જય માતાજી. હું જંબુસરની જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ જંબુસર શહેરમાં ટંકારી ભાગોળે અખિલ ભારતીય કિન્નર સંપ્રદાયનું સંમેલન છે સનાતન ધર્મનું, અને અહીંયા આગળ કાલે મંડપ મુહૂર્ત હતું, થાંભલી મહોત્સવ હતો, ગણપતિની સ્થાપના હતી. આજે નવચંડી યજ્ઞ થયું છે. કાલે નગર યાત્રા છે. ટંકારી ભાગોળથી ભાગલીવાડ જશે, તેથી રબારીવાસ જશે અને રબારીવાસથી પાછી ટંકારી ભાગોળ આવશે અને અમારા સમાજને લગતા કાર્યો થશે. અને અમે જંબુસરના શહેરીજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમનો બહુ જ સાથ સહકાર છે. પોલીસ સ્ટાફનો, મ્યુનિસિપાલિટીનો, દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને નગરજનોને ખૂબ કહેવામાં આવે છે કે આજે માતાજીનો ભંડારો છે તો પધારશો દર્શનનો લાભ લેવા. જય માતાજી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.